નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. bhuj સહિત સમગ્ર ભારતમાં ઈ પાસપોર્ટ સેવા થોડા સમયમાં સત્તાવાર લોન્ચ કરાશે. હાલે સોફ્ટવેર અપડેટ કરાયું છે, જેથી પાસપોર્ટ ઉપર ચિપકાવવા માટે ચિપ્સ બની શકે. જુઓ અહેવાલ. હાલે ભુજની પાસપોર્ટ ઓફિસ દ્વારા સો પાસપોર્ટ બનાવવા માટેની કાર્યવાહી ચાલે છે, ત્યારે bhuj અને સમગ્ર દેશમાં ઈ પાસપોર્ટ સેવાની પૂર્ણકાલીન સેવા શરૂ થઈ જશે. ગઈકાલે ઈ પાસપોર્ટ માટે જરૂરી એવા સોફ્ટવેરને અપડેટ અપાયું છે અથવા નવીનીકરણ કરાયું છે. પાસપોર્ટની મંજૂરી ahemdabadથી મળશે. ભુજની પોસ્ટ ઓફિસમાં ઈ પાસપોર્ટ બનાવવા માટે સુધારેલ ફોર્મેટમાં માહિતીઓ કોમ્પ્યુટરમાં ફીડ કરાશે અને ahemdabadમાં ચિપ્સ બનશે. ઈ પાસપોર્ટ પાસપોર્ટ જેવો જ પાસપોર્ટ હશે, પણ પાસપોર્ટ ઉપર સિમ કાર્ડમાં હોય તેવી ચિપ્સ ચીટકાવવામાં આવશે, જેથી પાસપોર્ટ દ્વારા વ્યક્તિની સચોટ ઓળખ પ્રસ્થાપિત થશે અને દુનિયાના કોઈપણ દેશમાં ઈ પાસપોર્ટને કારણે વ્યક્તિની યાત્રા અને વિશ્વસનીયતામાં વધારો થશે. ખોટા અને ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવવાનું દુષ્કર બનશે. હજી ટ્રાયલ બેઝ ઉપર કામગીરી છે. થોડા સમયમાં વિધિવત ઈ પાસપોર્ટ વરિષ્ઠ પદાધિકારી દ્વારા લોન્ચ કરાય તેવી શક્યતા છે. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.